હલો ફ્રેન્ડ, રાજકોટ બકાલા માર્કેટ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ સત્તર ડિસેમ્બર બે હજાર ચોવીસ. તો આજે જોઈએ રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ અને રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, આ ત્રણેય યાર્ડના ભાવ જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને તમે અમારા ફેસબુક ઉપરથી વીડિયો જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો, જેથી કરીને અમારા વીડિયો છે તે દરરોજને માટે તમારા સુધી પહોંચતા રહે. તો હવે જોઈએ રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ લીંબુ. લીંબુના જે ભાવ છે ત્રણસો રૂપિયાથી લઈ એક હજાર રૂપિયા છે. હવે જોઈએ બટેટા. બટેટાના જે વીસ કિલોના ભાવ છે તે ત્રણસો પચાસ રૂપિયાથી લઈ છસો રૂપિયા છે. હવે જોઈએ ડુંગળી સૂકી. સૂકી ડુંગળીના જે વીસ કિલોના ભાવ છે તે એકસો વીસ રૂપિયાથી લઈ પાંચસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ટમેટા. ટમેટાના જે વીસ કિલોના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ છસો રૂપિયા છે. હવે જોઈએ ચૂરણ. ચૂરણના જે વીસ કિલોના ભાવ છે તે નવસો પચાસ રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે. હવે જોઈએ કોથમરી. કોથમરીના જે વીસ કિલોના ભાવ છે તે બસો રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે. હવે જોઈએ મૂળા. મૂળાના જે વીસ કિલોના ભાવ છે ત્રણસો પચાસ રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે. હવે જોઈએ રીંગણા. રીંગણાના જે વીસ કિલોના ભાવ છે તે છ રૂપિયાથી લઈ બસો રૂપિયા છે. હવે જોઈએ કોબીજ. કોબીજના જે વીસ કિલોના ભાવ છે તે એકસો સાઠ રૂપિયાથી લઈ બસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ ફુલાવર. ફુલાવરના જે વીસ કિલોના ભાવ છે તે બસો રૂપિયાથી લઈ ત્રણસો રૂપિયા છે. હવે જોઈએ ભીંડો. ભીંડાના જે વીસ કિલોના ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ એક હજાર રૂપિયા છે. હવે જોઈએ ગુવાર. ગુવારના જે વીસ કિલોના ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ સત્તરસો રૂપિયા છે. હવે
હવે જોઈએ ચોરા. ચોરાના જે ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ નવસો રૂપિયા છે.
હવે જોઈએ વાલોર. વાલોરના જે વીસ કિલોના ભાવ છે તે ત્રણસો રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે. હવે જોઈએ ટિંડોરા. ટિંડોરાના જે વીસ કિલોના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ સાતસો રૂપિયા છે. હવે જોઈએ દૂધી. દૂધીના જે વીસ કિલોના ભાવ છે તે બસો દસ રૂપિયાથી લઈ ત્રણસો વીસ રૂપિયા છે. હવે જોઈએ કારેલા. કારેલાના જે વીસ કિલોના ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ સાતસો રૂપિયા છે.
હવે જોઈએ સરગવો. સરગવાના જે વીસ કિલોના ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ બે હજાર પચાસ રૂપિયા છે. હવે જોઈએ ઘીંચોળા. ઘીંચોળાના જે વીસ કિલોના ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ ચૌદસો રૂપિયા છે. હવે જોઈએ પરવર. પરવરના જે વીસ કિલોના ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ અગિયારસો રૂપિયા છે. હવે જોઈએ કાકડી. કાકડીના જે વીસ કિલોના ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે. હવે જોઈએ ગાજર. ગાજરના જે વીસ કિલોના ભાવ છે તે એકસો સાઠ રૂપિયાથી લઈ ત્રણસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે વીસ કિલોના ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે. હવે જોઈએ લીલી તુવેર. લીલી તુવેરના જે વીસ કિલોના ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ નવસો રૂપિયા છે. હવે જોઈએ ગલકા. ગલકાના જે વીસ કિલોના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ સાતસો રૂપિયા છે. હવે જોઈએ બીટ. બીટના જે વીસ કિલોના ભાવ છે તે બસો પચાસ રૂપિયાથી લઈ પાંચસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે વીસ કિલોના ભાવ છે તે બસો રૂપિયાથી લઈ ચારસો રૂપિયા છે. હવે જોઈએ વાલ. વાલના જે વીસ કિલોના ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે. હવે જોઈએ ડુંગળી લીલી. લીલી ડુંગળીના જે વીસ કિલોના ભાવ છે તે બસો રૂપિયાથી લઈ ત્રણસો રૂપિયા છે. હવે જોઈએ આદુ. આદુના જે વીસ કિલોના ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ નવસો રૂપિયા છે. હવે જોઈએ ચણા લીલા. લીલા ચણાના જે વીસ કિલોના ભાવ છે તે બસો રૂપિયાથી લઈ સાતસો રૂપિયા છે. હવે જોઈએ મરચાં લીલા. લીલા મરચાંના જે વીસ કિલોના ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ એક હજાર રૂપિયા છે. હવે જોઈએ હળદર લીલી. લીલી હળદરના જે વીસ કિલોના ભાવ છે તે પાંચસો પચાસ રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે. હવે જોઈએ લસણ લીલું. લીલા લસણના જે વીસ કિલોના ભાવ છે તે બે હજાર રૂપિયાથી લઈ ચાર હજાર રૂપિયા છે. હવે જોઈએ અમેરિકન મકાઈ. અમેરિકન મકાઈના ડોડાના જે વીસ કિલોના ભાવ છે તે બસો રૂપિયાથી લઈ ત્રણસો રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બકાલા માર્કેટિંગ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. ધન્યવાદ.